નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભાની ચૂંટણીને આડે હવે ગણતરીના મહિનાઓ બાકી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના જેલવાસના મુદ્દાને સતત લોકો સુધી લઈ જવા ઈચ્છે છે ત્યારે આજરોજ છોટાઉદેપુરના મજબૂત આદિવાસી નેતા અને રાજ્યસભાના સાંસદ નારણ રાઠવાએ ચૈતર વસાવાની લડાયક કામગીરીની પ્રશંસા કરી હતી. Nation Plus News સાથેની ખાસ વાતચીતમાં નારણ રાઠવાએ જણાવ્યું હતું કે આગામી તારીખ સાતમી જાન્યુઆરીના રોજ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન ડેડિયાપાડા ખાતે જાહેર સભા સંબોધવાના છે. એમાં આદિવાસી નેતા તરીકે તેઓ જોડાશે એવી હમાઈ ભરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન દ્વારા હાલમાં જ એકથી કોંગ્રેસ કહીને ટોણો માર્યો છે. એ છતાં નારણ રાઠવાએ ચૈતર વસાવાને આક્રમક નેતા ગણાવ્યો હતો.
દેખો, સાત તારીખે ડેડિયાપાડાની અંદર બંને મુખ્યમંત્રીઓ માન્ય કેજરીવાલ અને માન્ય ભગવંત માન સાહેબ, પંજાબના મુખ્યમંત્રી, દિલ્હીના મુખ્યમંત્રી ડેડિયાપાડા આવી રહ્યા છે. અમે આદિવાસી આગેવાન તરીકે અમે એમનું સ્વાગત કરીએ છીએ. ડેડિયાપાડાના ધારાસભ્ય સિટિંગ છે આપ પાર્ટીના ભાઈ શ્રી ચૈતરભાઈ વસાવા. ચૈતર વસાવા એ અમારા એક ખૂંખાર આગેવાન છે, આદિવાસી આગેવાન છે, ધારાસભ્ય છે અને આદિવાસી પ્રજાને પડતી મુશ્કેલીઓની રજૂઆતો ખૂબ જ ઉગ્રતાના રૂપે રાજ્ય સરકાર સામે અને ભારત દેશની સામે, વહીવટી તંત્ર સામે કરી રહ્યા છે. કોઈક નાની એવી સમસ્યા ઊભી થઈ અને ભારતીય જનતા પાર્ટીના પ્રશા પ્રશાસનના જોરે ચૈતર વસાવા ઉપર જંગલ ખાતાના જમીનના બાબતનો એક પ્રશ્ન ઉપસ્થિત થયો, તેમાં એને ધરપકડ કરી છે. મને એમ લાગે છે કે એવી નાની નાની જે બાબતો છે એ એટલી કોઈ ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલી એવી સ્થિતિ નહોતી, તેમ છતાં પણ આદિવાસી સમાજના આગેવાનોને દબાવવા માટેનું એક ષડયંત્ર છે અને જાણીબુજીને એન can પ્રકારે આદિવાસી નેતાને દબાવી પોલીસ કેસ કરી રાખી અને એને રાજકીય કિન્નાખોરી રાખી રાજકારણમાંથી એનો દબદબો ખતમ કરવા માટેનું એક ષડયંત્ર થઈ રહ્યું છે. ત્યારે બંને મુખ્યમંત્રીશ્રીઓ અહીંયા આવે છે ત્યારે અમારા આદિવાસી સમાજના તમામ આગેવાનો પણ ત્યાં જશે અને આદિવાસી સમાજના લોકોને એક પ્રોત્સાહન મળશે. રાજ્ય સરકારની સામે જે અવાજ કરતા આદિવાસી આગેવાનો છે તેને દબાવવાનો જે હીન પ્રયાસ થઈ રહ્યો છે તેની સામે એક પ્રોત્સાહન આદિવાસી આગેવાનોને મળે અને આ વિસ્તારની અંદર આ ચૂંટણી ચોવીસની આવે છે એની અંદર પણ આનો એક અસર પડે રાજ્ય સરકાર ઉપર અને ભારતીય જનતા પાર્ટીની શાસન ઉપર, તો એ પ્રમાણે બંને આવે છે ત્યારે એનું અમે લોકો સ્વાગત કરીએ છીએ ખૂબ દિલથી અને આદિવાસી વિસ્તારના સમાજને જાગૃત કરવા માટે બંને આગેવાનો આવે છે એનો એક મોટો એક પડઘો પડશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.